તાળીઓના ગડગડાટથી વધાવીએ. આદરણીય અમિતભાઈ સાહેબ આપણું અભિવાદન ઝીલી રહ્યા છે. આપણા દીકરા, આપણા ભાઈ, આપણા સાથી, આપણા મિત્ર એવા આદરણીય અમિતભાઈ સાહેબ આપણી વચ્ચે આપ સૌના આશીર્વાદ લેવા પધાર્યા છે, ત્યારે અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત સૌ મિત્રો, સૌ આગેવાનો, સૌ કાર્યકરોને વિનંતી કે આપણે બધા બે હાથ ઊંચા કરી એમને આશીર્વાદ આપીએ, અભિવાદન કરીએ. આપણે બધા જ એમને અભિવાદન કરીએ, તાળીઓના ગડગડાટથી.
અભિવાદન કરતા રહીએ, જોરદાર તાળીઓથી વધારતા રહીએ.
અમિતભાઈ આપ આગે બઢો, અમિતભાઈ આપ આગે બઢો, અમિતભાઈ આપ આગે બઢો.
હમ તુમ્હારે સાથ હૈ, હમ તુમ્હારે સાથ હૈ, હમ તુમ્હારે સાથ હૈ.
બધાનો ખૂબ ખૂબ આભાર.
સૌને વિનંતી કે આપણે આપણો કાર્યક્રમ નિર્ધારિત સમયમાં પૂર્ણ કરીએ. આપણે ઉમેદવારી પત્ર ભરવા પણ જવાનું છે, એટલે સૌને વિનંતી કે સ્ટેજ આગળથી બધા જ દૂર ખસી અને સહકાર આપવા વિનંતી.
gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માનીય પ્રમુખ આદરણીય શક્તિસિંહજી ગોહિલ સાહેબ, આદરણીય પૂર્વ પ્રમુખ જગદીશભાઈ ઠાકોર સાહેબ,
આપણા સૌનું ગૌરવ, ગુજરાતનું ગૌરવ, ચરોતરના પનોતા પુત્ર સન્માન્ય ભરતસિંહ સોલંકી સાહેબ સાથે શક્તિસિંહજી ગોહિલ સાહેબ બધા જોરદાર તાળીઓથી વધાવીએ. આપણા સૌનું ગૌરવ, ગુજરાતનું ગૌરવ, gujarat પ્રદેશ સમિતિના અધ્યક્ષ સન્માન્ય મુકુલ વાસનિકી પણ વધારે છે. સાહેબને ભેટી અને આશીર્વાદ આપ્યા. જોરદાર તાળીઓથી વધાવીએ. આપણે આપણા લોકલાડીલા ઉમેદવારને ભેટી અને સન્માનિત કર્યા સન્માન્ય શ્રી શક્તિસિંહ ગોહિલ સાહેબે. જિગ્નેશભાઈ મેવાણી કદાવર નેતા, જોરદાર તાળીઓ. સૌને વિનંતી કે આપણે આપણો નિર્ધારિત સૌને વિનંતી, આપણે સૌ આણંદનું ગૌરવ, ગુજરાતનું ગૌરવ અને આપણા સૌનું નામ, આપણા સૌનું હિત, આપણો ભાઈ અમિત અને સમર્થનમાં આપણે સૌ પધાર્યા છે ત્યારે સ્વાભિમાન સન્માન સભામાં આપ સૌનું હૃદયથી સ્વાગત કરું છું અને સ્વાગત કરતા ધન્યતા અને ગૌરવ અનુભવું છું. સ્ટેજને શોભાવી રહ્યા છે સન્માન્ય મુકુલ વાસનિકજી, ઇન્ચાર્જ gujarat કોંગ્રેસ, મનશ્રી આપણા સૌનું ગૌરવ gujarat પ્રદેશ સ્વાગત પ્રવચન કરવા વિનંતી કરીશ સન્માન્ય શ્રી નટવરસિંહ મેડા સાહેબ. સન્માન્ય શ્રી નટવરસિંહ મેડા સાહેબ સ્વાગત પ્રવચન કરશે. સૌથી પહેલા મુકુલ વાસનિકજી સાહેબનું ફૂલહારથી સ્વાગત કરશે રાજુભાઈ પરમાર સાહેબ, પૂર્વ ધારાસભ્ય અને અમૂલના વાઇસ ચેરમેન. સન્માન્ય શ્રી મુકુલ વાસનિકજીનું સ્વાગત કરશે. જોરદાર તાળીઓ વધાવીએ. વિનુભાઈ સોલંકી પણ એમનું સ્વાગત કરશે. વિનુભાઈ સોલંકી સાહેબ પણ સાહેબનું સ્વાગત કરશે. મુકુલ વાસનિકજીનું સ્વાગત આણંદ જિલ્લા કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ કરી રહ્યા છે. આપણે સૌ તાળીઓથી વધાવીએ. માન્ય શ્રી નટવરસિંહજી મેડા સાહેબને વિનંતી કે તેઓ શ્રી સન્માન્ય શક્તિસિંહ ગોહિલ સાહેબનું સ્વાગત કરશે. સન્માન્ય નેતા, ગુજરાતના નેતા, આપણે સૌ તાળીઓથી વધાવીએ. જેડી ગોહેલ પણ સાહેબનું સ્વાગત કરશે. જેડી ગોહેલ, આણંદ કોંગ્રેસ સમિતિના પ્રમુખ જેડી ગોહેલ પણ સાહેબનું સ્વાગત કરશે. અને હવે મહેશભાઈ રાઠોડ, પ્રમુખ આણંદ તાલુકા કોંગ્રેસ સમિતિ સ્વાગત કરશે. આપણા સૌનું ગૌરવ ભરતસિંહ સોલંકી સાહેબનું આપણે સૌ તાળીઓથી વધાવીએ, જોરદાર તાળીઓ. અને હવે ગુજરાતના કદાવર નેતા અને આપણા સૌના લાડીલા સન્માન્ય જગદીશભાઈ ઠાકોર સાહેબનું સ્વાગત કરશે મહેશભાઈ ઠાકોર, ઉપપ્રમુખ આણંદ જિલ્લા કોંગ્રેસ સમિતિ. મહેશભાઈ ઠાકોર સાહેબનું સ્વાગત કરશે. આપણે સૌ તાળીઓથી વધાવીએ. ડોક્ટર જાવેદ વોહરા સ્વાગત કરશે લાખાભાઈ ભરવાડનું. આપણે સૌ તાળીઓથી વધાવીએ. ત્યારબાદ લાખાભાઈનું સ્વાગત,
કેમેરો હરખો રાખ, બધાનું થઈ જાય.
લાખાભાઈનું સ્વાગત કરશે, જિગ્નેશભાઈનું સ્વાગત કરશે સન્માન્ય જાવેદભાઈ. જોરદાર તાળીઓ વધાવીએ. ત્યારબાદ કરણી સેનાના પ્રદેશ પ્રવક્તા અને આણંદ જિલ્લા યુવા કોંગ્રેસ પ્રમુખ જે સ્વાગત કરશે લાખાભાઈ ભરવાડ સાહેબનું. આપણે સૌ એમને તાળીઓથી વધાવીએ.
બાકીના સન્માન્ય નેતાઓને આપણા લોકલાડીલા ઉમેદવારનું અભિવાદન કરશે આણંદ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ મહોદય, આણંદ તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખો પણ અભિવાદન કરશે. ભીખાભાઈ રબારી સાહેબનું સ્વાગત કરશે મહેશભાઈ સોલંકી. આપણે સૌ તાળીઓથી વધાવીએ. અલ્પેશભાઈ કરી રહ્યા છે સ્વાગત, જોરદાર તાળીઓ, જોરદાર તાળીઓથી વધાવીશું આપણે. અને હવે પ્રાસંગિક પ્રવચન કરવા માટે પધાર્યા છે જુઝારુ નેતા, યુવા નેતા સન્માનિત જિગ્નેશભાઈ મેવાણી. જોરદાર તાળીઓ. આગળ આપણા જે લોકો ઉભા છે એમને વિનંતી કે મીડિયાવાળા મિત્રો કવરેજ કરી રહ્યા છે તો સૌને વિનંતી, સૌ સાથ આપશો. ગુજરાતની યુવા બ્રાન્ડ જિગ્નેશભાઈ મેવાણી.
આ મજબૂત મારો સ્વભાવ જેવું છે. મંચ ઉપર ઉપસ્થિત સૌ જ સન્માનનીય સાથીઓ, બહુ લાંબો સમય નહીં લઉં. સમગ્ર મંચ સન્માનનીય છે. માન્ય મુકુલ વાસનિક સાહેબ, માનનીય જગદીશભાઈ, પ્રદેશ પ્રમુખ શ્રી શક્તિભાઈ અને જૂનના પહેલા અઠવાડિયામાં જેનો ગુલાલ ઉડવાનો છે એવા મારા સાથી અને મોટા ભાઈ અમિતભાઈ ચાવડા સાહેબ, આજે આ વિધાનસભા ક્ષેત્ર અને આ સંસદ ક્ષેત્રમાં ખાસ એ કહેવા માંગુ છું કે અમિતભાઈ ચાવડા માટે સમગ્ર gujarat કોંગ્રેસને ગૌરવ એટલા માટે છે કે ભારતીય જનતા પાર્ટીના તમામ અહંકાર અને ઘમંડ છતાં, કોર્પોરેટ કંપની ઉદ્યોગ ગૃહોના તમામ રૂપિયાના બંડલો છતાં, એલસીબી, એસઓજી અને એસપીજીએ દારૂની તમામ રેલમછેલો કરી હોવા છતાં, પાંચ પાંચ વિધાનસભાની ચૂંટણીમાં 25 વર્ષ સુધી જે અમિત ચાવડાનો વાળ વાંકો નથી કરી શક્યા, એના માટે સમગ્ર gujarat કોંગ્રેસ વતી અમિતભાઈ, we are proud of you. અમને તમારા માટે કોંગ્રેસના સિપાહી તરીકે ગૌરવ છે. તમને જોઈને સમગ્ર gujarat કોંગ્રેસની છાતી ગદગદ ફૂલે છે. કોઈ પણ નેતા કે ઉમેદવાર એ સર્વ સમાજનો હોય છે અને સર્વ સમાજના હોવાના કારણે જે તાકાતથી એ ગુજરાતની વિધાનસભાના મંચ ઉપર માધવસિંહ સોલંકી વિશે વાત કરી શકે, એ જ તાકાતથી, એ જ ઓથોરિટીથી એ સરદાર વલ્લભભાઈ પટેલ પણ વાત કરી શકે. એનું નામ છે અમિત ચાવડા. સાથીઓ, gujarat ના ખેડૂત હોય, મજદૂર હોય, શ્રમજીવી હોય, બેરોજગારીનો પ્રશ્ન, મોંઘવારીનો પ્રશ્ન, ઉનાકાંડની વાત, થાનગઢ દલિત હત્યાકાંડની વાત, સંવિધાનને બચાવવાની વાત કે દલિત આદિવાસી ઓબીસી સમાજના આત્મસન્માનની વાત હોય, જાતિગત જનગણનાની વાત હોય, એ જે તાકાતથી ને સ્પિરિટથી મારા સાથી અમિતભાઈ ચાવડાએ ઉપાડી છે, એનો gujaratના નાગરિક તરીકે અને એમના સાથી ધારાસભ્ય તરીકે 6 વર્ષનો સાક્ષી રહ્યો છું. આ અમિત ચાવડા માટે જબરદસ્ત તાળીઓનો આવકાર થઈ જાય, જબરદસ્ત તાળીઓનો આવકાર. આ તમારા ચહેરાનું નૂર આ gujarat અને દેશમાં બદલાઈ રહેલો પ્રવાહ એ દેખાડી રહ્યો છું કે આ વખતે આરએસએસ અને ભારતીય જનતા પાર્ટીના ધીરે ધીરે સુપડા છાપ થવાના છે. narednr modi અને અમિત શાહની સભા હવે લોકોને બોરિંગ લાગી રહી છે, કોઈ એમાં જવા માંગતું નથી અને સત્તાના અહંકારના ઘમંડના કારણે જ પેલા પુરુષોત્તમ રૂપાલાની જીભ લપસી છે અને એમણે જે અપમાન કર્યું છે એ ફક્ત ક્ષત્રિય સમાજનું નથી કર્યું, સમગ્ર gujarat અને સમગ્ર ભારતની એક એક બેન દીકરીના માતાનું અપમાન કર્યું છે. અને કહેવા માંગીએ છીએ કે રાષ્ટ્રકવિ દિનકરે કહ્યું છે કે જબ નાશ મનુષ્ય પર છાતા હૈ તો પહેલે વિવેક મર જાતા હૈ. આ આરએસએસ અને ભાજપની સાથે આ થયું છે. સાથીઓ, ફરી અહીંયા તો મારે આવવું જ પડે, ફરી આવીશું ત્યારે વિગતવાર વાત કરીશું, પણ આમ તમામને કહું છું, ખેડૂતો, શ્રમજીવીઓ, બેરોજગાર યુવાનો, બહેનો, માતાઓ તો ખરા જ, પણ અમિતભાઈ જે પ્રમાણે દલિત, આદિવાસી, ઓબીસી, મુસ્લિમ અને ડીએનટી આ 85% વંચિત વર્ગોની વાત જે લાકડા તોડ પાર્લામેન્ટમાં કરશે એવું કોઈ કરી શકવાનું નથી. અને છેલ્લે દલિત સમાજના ઘણા ભાઈઓ ઉપસ્થિત હશે, છેલ્લે 3 વાક્ય કહું છું, પ્લીઝ યાદ રાખજો. આરએસએસ અને ભારતીય જનતા પાર્ટી ભારત ભૂમિના સૌથી વધારે કોઈ એક નેતાને ના પસંદ કરતું હોય તે છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર. આરએસએસ અને ભારતીય જનતા પાર્ટી એટલે સૌથી વધારે કોઈ પુસ્તક માટે નફરત હોય એ છે ભારતનું સંવિધાન. અને આરએસએસ અને ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈને સૌથી વધારે કોઈ યોજના અને નીતિ માટે નફરત હોય તો આ દેશમાં દલિત, આદિવાસી, ઓબીસી સમાજને મળેલું આરક્ષણ, આ બંધારણ બચાવવાની, લોકતંત્ર બચાવવાની લડાઈમાં charotar એક ટકો પણ પાછળ ના રહી જાય, બલકે બરાબર તાકાતથી ગુલાલ ઉડાડે અને અમિતભાઈ ચાવડાને પાર્લામેન્ટમાં મૂકે. એ શબ્દો સાથે મારી વાણીને વિરામ આપું છું. જય ભીમ, જય ભારત, જય કોંગ્રેસ. લડેંગે જીતેંગે. narednr modi, આરએસએસ અને ભાજપ સમજી લે, ये ધરતી અપને આપ કી નહીં કિસી કે બાપ કી. લડીશું, ઇન્કલાબ કરીશું. જય ભીમ.
ખૂબ ખૂબ આભાર સાહેબ. અને હવે એવા જ લડાયક અને જેની જુબાન પર જોર છે અને gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ અધ્યક્ષ અને આપણા સમાજનું ગૌરવ સન્માન્ય જગદીશભાઈ ઠાકોર સાહેબ.
હલો, જેમના ફોર્મ ભરવાની વિધિમાં અમે સૌ આવ્યા છીએ એવા મંચસ્થ મહાનુભાવો, જો ના મૂર્તિઓ કેવો લાગે છે ભરતભાઈ, મૂર્તિઓ જોરમાં અને માંડવિયા જોરમાં છે આજે. ભરતભાઈ, મુકુલજીભાઈ, શક્તિભાઈ અને સાફા બાંધીને માંડવિયાઓ આજે આવ્યા છે, તે બધાને અભિનંદન પાઠવું છું. અમારે અને શક્તિભાઈને પાટણ 12:30 વાગે પહોંચવું છે. અમિતભાઈને કહ્યું છે જેટલો સમય માગો એટલો સમય અહીંયા આણંદમાં રહેવાના છીએ અને 7મી તારીખ સુધી છઠ્ઠીનું ધાવણ ભાજપને યાદ કરાવવાના છે. ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર સાહેબ. અને હવે gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ, જેની જુબાનમાં તાકાત છે, શક્તિ છે, એવા સન્માન્ય શક્તિસિંહ ગોહિલ સાહેબ.
અમને ખૂબ મોટા મોટા ગુલાબના ફૂલોથી હારથી અહીં આવકારવામાં આવ્યા છે, પણ આ એકે એક ગુલાબની એક એક પાંખડી આપ સૌને સમર્પિત કરીને આપનું સ્વાગત કરું છું. લોકશાહીમાં કોઈ શખ્સ મહાન નથી હોતો, કોઈ પક્ષ મહાન નથી હોતો, મહાન કોઈ હોય છે તો જનતા જનાર્દન અને લોકો મહાન હોય છે. ભારતીય જનતા પાર્ટીને સત્તા આપી લોકોએ એક અપેક્ષા સાથે, પરંતુ સત્તામાં આવ્યા પછી અહંકાર આવ્યો છે અને શું કહે છે? 24માંથી 26 જીતશું, 5-5 લાખથી જીતશું કે છે ને. એ શું કાંઈ લોકો તમારા ખિસ્સામાં છે? આ જનતા જનાર્દન છે. રાજનેતાને ઊંચી ગાદી પર બેસાડે, પણ એ જ જો અહંકાર કરે તો એને ધૂળ ભેગો કરવાની તાકાત પણ જનતા જનાર્દનમાં હોય. કોંગ્રેસ પક્ષે આણંદમાં એક એવા ઉમેદવારને આપણી સામે મૂક્યા છે જે લોકોનો પ્રતિનિધિ છે. અમિતભાઈ ચાવડા સ્વાર્થનું સંધાન કરનારો માણસ નહીં, પરમાર્થ માટે પુરુષાર્થ કરનારો ઉમેદવાર આપની વચ્ચે આપેલા છે. આપનો અવાજ દિલ્હીની સંસદમાં ગુંજે. અત્યાર સુધી કોઈ દી મેં તો આણંદના સાંસદ ભાજપના છે એને સાંભળ્યા નથી. તમે સાંભળ્યા? દિલ્હીની સંસદમાં પ્રશ્નો માટે લડતા જોયા? એક નકામી વિડીયો જોઈ છે, ના કહેવાય.
આ એક એવો નક્ષિત માણસ છે, આણંદનો વ્યક્તિ કોલર ઊંચો રાખીને કહી શકે કે મેં જેને મત આપ્યો હતો ને મારો સાંસદ એ અમિત ચાવડા છે. કોઈ પ્રતિનિધિ એવો ના હોવો જોઈએ કે મતદાતાને માથું નીચું કરવું પડે, અરે રે આ મારો સાંસદ. આ સરખામણી છે બે વચ્ચે. સૌને વિનંતી કરું છું, કોલર ઊંચો રાખીને કહી શકાય કે આ મારો સાંસદ છે, એવો સાંસદ અમિતભાઈ ચાવડા બનશે, એના માટે મતો આપજો. થોડોક દિલ દિમાગ ચલાવજો. જે સહકારી સંસ્થાઓમાં આ ભાઈ રાજેન્દ્રસિંહ પરમાર જેવા નિષ્ઠાવાન અને પ્રમાણિક પ્રતિનિધિત્વ કરતા હતા, એ સંસ્થાઓ પડાવી લઈને હવે મોટા મોટા વેપાર નોકરીઓમાં થાય છે. આ થાય છે, એનો જવાબ દેવાનો દિવસ એટલે મતદાનનો દિવસ. પંજા પર મતદાન કરીને અમિતભાઈને વિજેતા બનાવજો. વચ્ચે આવીશું જ્યારે અમિતભાઈ આદેશ કરશે, જ્યાં ચૂંટણી સભામાં જરૂર હશે ત્યાં આવીને ઊભા રહીશું, ત્યારે લાંબી વાતો કરીશું. આજે અમારે હજી પાટણ પહોંચવાનું છે, સમયની એક મર્યાદા છે, લાંબી વાતો પછી આવશું કરશું. આમ તો આપણે ત્યાં કહેવાય છે કે તેજીને ટકોર હોય, હે ને? તેજીને ટકોર, ડફણા કોને હોય? આ તો બધા તેજી જેવા બેઠા છો, તમને ટકોર કરી છે, પરિણામ લાવજો. આપ સૌનો ખૂબ આભાર. મુકુલ વાસનિકજી આપણા પ્રભારી, સિનિયર મોસ્ટ જનરલ સેક્રેટરી AICC ના પણ ખાસ અમિતભાઈ ચાવડાના આ પ્રસંગે ઉપસ્થિત રહીને શુભકામના અખિલ ભારતીય કોંગ્રેસ કમિટી વતી સોનિયા ગાંધીજી, રાહુલ ગાંધીજી, ખરગે સાહેબ વતી આપવા આવ્યા છે, એમનો આભાર માની આપ સૌને શુભેચ્છા પાઠવીને વિરમું છું. જય હિન્દ.
ખૂબ ખૂબ આભાર સાહેબ આપનો. અને હવે
બોલો જરા જોરથી, જય ભવાની, ભાજપ જવાની, હે ને?
જય ભવાની, જય ભવાની. આપણા સૌનું ગૌરવ, ચરોતરનું ગૌરવ, gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ અધ્યક્ષ, આપણા સૌનું ગૌરવ કહી શકાય એવા પનોતા પુત્ર શ્રી ભરતસિંહ સોલંકી સાહેબ. આપણા ભાઈ ભરત સૌના કામ કરે તરત, આપણા ભાઈ ભરત સૌના કામ કરે તરત.
આપણી સૌની વચ્ચેથી વિદાય લઈ રહેલા gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માનીય પ્રમુખ માનનીય શ્રી શક્તિસિંહજી, એવા જ આપણા આગેવાન પૂર્વ પ્રમુખ માનનીય શ્રી જગદીશભાઈ ઠાકોર અને gujaratના યુવા નેતા જેમણે સરસ મજાની વાત આપણને કરી એવા વિદાય લેતા માનનીય જિગ્નેશભાઈ મેવાણી. આજે સરસ મજાની પાઘડીઓ વચ્ચે ઓલ india કોંગ્રેસ કમિટીમાંથી ખાસ આપણા સૌના નક્કી કરેલા, પસંદ કરેલા, લાગણીવાળા પરિવારના યુવા નેતા અમિતભાઈના ફોર્મ ભરવા માટે હાજર રહેવા આવેલા ઓલ india કોંગ્રેસના સન્માનીય મહામંત્રી મુકુલ વાસનિકજી, આપકા યહાં ભવ્ય ભવ્ય સ્વાગત હૈ. ખૂબ તાળીઓથી એમનું જોરદાર સ્વાગત કરો. માનનીય રાજેન્દ્રસિંહજી, માનનીય નટવરસિંહભાઈ, મંચ પર બેઠેલા બહુ જ પરિવારના આગેવાનો છે, સૌ આગેવાનો. આપણે ફોર્મ ભરવા જવાનું છે. મારા પછી મુકુલજી વાત કરશે, પછી અમિતભાઈ વાત કરશે. થોડી મહત્વની વાતો આપ સૌને કરવી છે. મહત્વની એ વાત છે કે 2004માં આપ સૌએ કોંગ્રેસના ઉમેદવાર તરીકે મને ચૂંટીને દિલ્હીમાં મોકલ્યો, 2009માં ચૂંટીને મોકલ્યો હતો. એ 10 વર્ષના કાળ દરમિયાન કોંગ્રેસની સરકાર, યુપીએની સરકાર, જે સરકાર